સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટેના ફોર્મ ભરવાનો આજે અંતિમ દિવસ હતો. અંતિમ દિવસે ભાજપ કોંગ્રેસના ઉમેદવારોએ ફોર્મ ભર્યા તો કેટલાક નારાજ ઉમેદવારોએ અપક્ષ ઉમેદવારી નોંધાવી. વાત કરીએ વલસાડની તો વલસાડ ભાજપમાં પડતા મુકાયેલા કેટલાક ઉમેદવારોએ અપક્ષ ઉમેદવારી નોંધાવતા રાજકારણ ગરમાયું છે. ભાજપ સામે અપક્ષ ચૂંટણી લડતા ઉમેદવારોએ જીતનો દાવો કર્યો છે. ભાજપ, કોંગ્રેસ અને અપક્ષ ઉમેદવારી નોંધાવનાર ઉમેદવારોએ જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો. ત્યારે હવે મતગણતરીના દિવસે જ ખબર પડશે કે ભગવો લહેરાશે કે પછી પંજાને જનતાનો સાથ મળશે.
હું વોર્ડ નંબર 5માંથી ઉમેદવાર તરીકે અપક્ષમાં નોંધાવી છે. હાલમાં અમે ભાજપમાં ટિકિટ માંગીએ છીએ તો અમને મળી નથી અને અમારા વોર્ડ નંબર 5ના લોકોએ અમને પ્રેરણા
બધાને ટિકિટ પાર્ટી આપી શકતી નથી, પણ પાર્ટી ખૂબ ચીવટાઈથી, ખૂબ બારીકાઈથી એ કરીને આ પાર્ટીએ 44 ઉમેદવાર ટિકિટ આપી છે. જે નારાજ છે એ ચોક્કસ પાર્ટીના કાર્યકર છે, એને અમે સમજાવીશું અને પાર્ટી સાથે ચાલશું.